આજનું બાઇબલ વચન પૈગંબર યશાયના ગ્રંથમાંથી અધ્યાય પાસઠ કલમ સત્તર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને વર્યા ક્રોસે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં

તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું નવું આકાશ અને નવી પૃથ્વી છું સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું નવું આકાશ અને પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મરમા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જુ છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું નવું આકાશ અને નવી પૃથ્વી છું પહેલાની સૃષ્ટિને કોઈ નહીં તેની કોઈને યાદે નહીં આવે હું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાંની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાંની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જુ છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું આકાશ અને નવી પૃથ્વી સર્જુ છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવો આકાશ અને નવી પૃથ્વી સજજો છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવો આકાશ અને નવી પૃથ્વી સજજો છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવો આકાશ અને નવી પૃથ્વી સજજો છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જુ છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જુ છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જુ છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેન જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાંની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવો આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવો આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવો આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવો આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આદિયે પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જો હું નવું આકાશ અને નવી પૃથ્વી સર્જું છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે જુઓ હું નવો આકાશ અને નવી પૃથ્વી છું પહેલાની સૃષ્ટિને કોઈ સંભાળશે નહીં તેની કોઈને યાદે નહીં આવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન